Porbandar સમુદ્રમાંથી ડ્રગ્સ ઝડપાવાનો મામલો, આઠ આરોપીને સાત દિવસના રિમાન્ડ સાથે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં રજૂ કરાયા. ફિશિંગ બોટમાંથી એનસીબી, એટીએસ અને ઇન્ડિયન નેવીએ અંદાજે સાતસો કિલો ડ્રગ્સ પકડી પાડેલ. આજે સાંજે તમામ વિદેશી આઠ નાગરિકોને એનસીબી અને એટીએસે કોર્ટમાં રજૂ કરાયા. ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરતી કોર્ટ. પોરબંદર સમુદ્રમાંથી ડ્રગ્સ ઝડપાવાનો મામલો, આઠ આરોપીને સાત દિવસના રિમાન્ડ સાથે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં રજૂ કરાયા. ફિશિંગ બોટમાંથી એનસીબી, એટીએસ અને ઇન્ડિયન નેવીએ અંદાજે સાતસો કિલો ડ્રગ્સ પકડી પાડેલ. આજે સાંજે તમામ વિદેશી આઠ નાગરિકોને એનસીબી અને એટીએસે કોર્ટમાં રજૂ કરાયા. ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરતી કોર્ટ.
એટીએસ, એનસીબી અને નેવીના સંયુક્ત ઓપરેશનથી ખાનગી બાતમીના આધારે દરિયામાંથી આઠ ઈરાની નાગરિકને આ સાતસો કિલો ડ્રગ્સ સાથે પકડેલા છે.
અ, સાહેબ, એને આજે કોર્ટમાં પ્રોડ્યુસ કર્યા હતા, કેટલા દિવસના રિમાન્ડ માંગ્યા હતા અને શું રિમાન્ડ મળ્યા છે?
એનસીબીએ સાત દિવસના રિમાન્ડ માગેલા, જેમાંથી નામદાર કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરેલા છે.
અ, સાહેબ, રિમાન્ડ માટેનો એવો કયો મુદ્દો હતો કે જેના માટે રિમાન્ડ આપવા ગયા?
આ જે ડ્રગ્સ છે એ ક્યાંથી આવેલું છે, કોણે મોકલેલું છે, ક્યાં આપવાનું હતું, એ કોઈ જ માહિતી આ લોકોએ ચોવીસ કલાકની કસ્ટડી દરમિયાન આપેલી નથી. એ સિવાય એ લોકો ભારતમાં કોઈ આંતરરાષ્ટ્રીય ડ્રગ રેકેટ સાથે સંકળાયેલ છે કે કેમ, ભારતના કોઈ નાગરિક કે કોઈ લોકો એની સાથે સંગઠનમાં છે કે નહીં, એ અંગેની માહિતી રિમાન્ડ દ્વારા મેળવવાની છે.
સાહેબ, એની પાસેથી કોઈ પ્રતિબંધિત વસ્તુ, ડ્રગ્સ?
ના, અન્ય કોઈ ડ્રગ્સ સિવાય અન્ય કોઈ પ્રતિબંધિત વસ્તુ મળેલ નથી.
એની પાસેથી કોઈ કરન્સી હોય કે સેટેલાઇટ ફોન?
ના, બીજું બીજું હાલ પૂરતું કશું જ મળેલ નથી.
ડ્રગ્સ કેટલું ને કેટલા પેકેટ, એની કોઈ માહિતી આપી હોય તો?
સાતસો કિલો છે મેથામ્ફેટામાઇન.